ઉત્તરાયણના તહેવારના પહેલા જ દોરીથી એક યુવકનું ગળું કપાયું. ઉધના દરવાજાથી પાંડેસરા જતા રોડ ઉપર પતંગની દોરીથી એક યુવકનું ગળું કપાયું. માતા પુત્ર સાથે બાઇક પર જતી વખતે એક ઘટના બની હતી. પિન્ટુ નામક યુવકનું ગળું પતંગના દોરાથી કપાતા ગંભીર ઇજાગ્રસ્ત થયો હતો.
તમે જોઈ રહ્યા છો SD news channel, Faizal શેખની સાથે.
જી, આપનું નામ?
આપનું રંજનબેન.
રંજનબેન, કઈ જગ્યાએ જતા હતા અને શું ઘટના બની?
અમે પાંડેસરા પાલા કામરેજથી આવતા હતા ને પાંડેસરા જતા, એટલે પુલ ઉપર હતા ને, એટલે નીચે આ ઉતરતા ઉતરતા દોરી ડોકમાં આવી રહી, અને આમ કર્યું તો ન થતું, હાથેથી આમ કર્યું ને તો હાથમાં વાગીને આ મને અડી ગયું.
તો આ દોરી કોને વાગી છે અને કઈ જગ્યા વાગી?
આ અહીંયા આપણે પુલ ઉતરતા જ તે દોરી.
કોને વાગી છે દોરી?
મારા બાબાને.
શું નામ છે એમનું?
શૈલેષભાઈ.
કઈ જગ્યા વાગી છે દોરી?
દોરી ગળા ઉપર.
અત્યારે કઈ જગ્યાએ વાગી?
હા.
અત્યારે કઈ જગ્યાએ વાગી?
અહીંયા આપણે સિવિલ હોસ્પિટલમાં.
હાલ કન્ડિશન કેવી છે? કેવી રીતના અત્યારે છે એમની?
સારી અત્યારે તો.
આ દોરીથી કપાઈ ગઈ છે?
હા, દોરીથી આવી, દોરીથી.
શું મેસેજ આપશો આ દોરીથી? મેસેજ આપશો?
લોકોને શું સંદેશ આપશો?
દોરી જે કપાય.